બારના સુલતાને સ્થાપના કરી પછી જર્મન તેમજ અંગ્રેજો બાદ ઓગણીસો પછી લોકોમાં જાગૃતિ આવી અને 1961 માં દારેસલામ આઝાદ ટાંગાનિકાનો પાટનગર બન્યું 1964 માં ટાંગાનિકા અને ઝાંઝિબારનો એક રાજ્ય બનાવી ટાંઝાનિયા નામ આપવામાં આવ્યું શ્રી સ્વામી નારાયણ ગાધીના આધ્ય આચાર્ય પ્રવર શ્રી મુક્તજીવન સ્વામી બાપા સૌપ્રથમ ઈસવીસન 1960 માં દારેસલામ વિશાળ સંત અને હરિભક્તો સહ પધાર્યા હતા ત્યારબાદ અનેક વખત તેઓ શ્રી તથા વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અહીં પધારીને સત્સંગ અને પધરામણી આશીર્વાદથી આ ભૂમિને પવિત્ર કરી હતી મણિનગર શ્રી સ્વામી નારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાતી પૂજનીય સંતો પૂર્વ આફ્રિકાના રાષ્ટ્રોમાં દારેસલામ તાનઝાનિયામાં સત્સંગ પ્રચારાથે પધાર્યા છે પરમ પૂજ્ય જ્ઞાન મહોદથી આચાર્ય સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં

શ્રી સ્વામી નારાયણ ભગવાને એકસો અઠ્ઠાણું વર્ષ પહેલા શિક્ષાપત્રી લખી હતી જેમાં ત્રણસો પાસઠ કરતા વધારે શાસ્ત્રોનો સાર રહ્યો છે આ પ્રસંગે સંત શિરોમણી શ્રી ગુરુ પ્રિયદાસજી સ્વામીએ શિક્ષાપત્રીનું મહત્વય સમજાવતા જણાવ્યું હતું કે શિક્ષાપત્રીની રચના શ્રી સ્વામી નારાયણ ભગવાને સ્વયં કરી છે સંવંત બે હજાર બ્યાસી મહાસુદ પાંચમના રોજ બસો વર્ષ પૂર્ણ થશે એટલે કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રી સમૂહ પાઠ પારાયણનું ભક્તિભાવપૂર્વક આયોજન કરવામાં શ્રીજી મહારાજે પોતાના આશ્રિતોને ઉદ્દેશીને લખી છે પરંતુ સમાજના સૌ કોઈ સાથે અતિ ઉપયોગી અને લાભકારક છે જો આજે સમાજમાં શિક્ષા અમલ થાય તો સમાજની દરેક સમસ્યાનો નિકાલ આપોઆપ થઈ જાય આ પ્રસંગે પૂજનીય સંતોમાં સંત શિરોમણી શ્રી સહજાનંદ સ્વામી શ્રી હરિકેશવદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી તથા મહાનુભવો નાના મોટા આબાલ હરિભક્તો તથા ભાવિકોની ઉપસ્થિતિમાં બસો શ્લોકો ધરાવતી શિક્ષાપત્રીનું સમૂહમાં વાચન પૂજન તથા આરતી ઉતારવામાં આવી હતી આ અવસરનો લહવો હરી ભક્તોઈ ભક્તી ભાવ પૂર્વકના ઉમળકા ભેર લીધો હતો તેમજ પધરામણી સંતવાણી વગેરે લહવા હરી ભક્તોએ લીધા હતા મણિનગર શ્રી સ્વામીન ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ જીવન પ્રાણ શ્રી મુક્તજીવન સ્વામી બાપા ઈસવીસન ઓગણીસો ને સાઠ ની સાલમાં ટંજાનિયાના બિઝનેસ સિટી તરીકે ઓળખાતા દારેસલામમાં પધાર્યા હતા અને ત્યારબાદ શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર શ્રી પુરુષોત્તમ પ્રિયદાદી સ્વામીજી મહારાજ પણ પધાર્યા છે અને આજે શ્રી સ્વામ્યા ગાંધીના આચાર્ય જ્ઞાન મહોદિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાદી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજની સંતોષ પધાર્યા છે અહીં વસતા નારણપુર કચ્છના પરમ ભગવદીય શ્રી જાદવજીભાઈ પ્રેમજીભાઈ એન્ડ સંસ પરિવારની પ્રાર્થનાનો સ્વીકાર કરી અહીંયા હરિકૃષ્ણમાં સાથે પધાર્યા છે ત્યારે શિક્ષાપતિ દિવ શતાબ્દી મહોત્સવ અંતર્ગત અહીંયા અવસ્થા શ્રી સ્વામિનાયણ ગાંધીના હરિભક્તોએ શિક્ષાપત્રીનો સમૂહ પાઠ કર્યો હતો તેમજ પધરામણી સંતવાણી કથા વાર્તા કીર્તન ભક્તિ વગેરેનો અલભ્ય લાભ માણ્યો હતો જય સ્વામિનારાયણ